તો જય માતાજી મિત્રો, આપણે નવો એક્સપેરિમેન્ટ લઈને ગયા છે અને આજ છે ખેર. તો આપણે ખેર ઉપર કંઈક સારો વિડીયો બનાવી નાખી. તો એના માટે અમે એક લાયા છે આ બાહુબલી તૈયાર, એટલે કે આ બાહુબલી દોરો લાયા છે તૈયાર. અને એક આપણે જે છે એ આ પવરાયું છે. હવે આપણે આ બે પતંગ આમાં બાંધીને ચગાવશું અને બેના કટા કરશું અને જોઈશું કે આમાંથી કઈ દોરી રહી કઈનું કાપે છે. તો આ વિડીયો તમને ખબર પડી જશે. તો વિડીયો પૂરો જોજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, એકદમ અમારા ગામનો નજારો જોઈ લો. આ છે અમારું ગામ, આવું છે અમારું ગામ. આ ખીર છે પણ કઈ ખીર જેવું લાગતું નથી, પણ આપણે આ ખીર બનાવશું. તો એના માટે મિત્રો આ બે પતંગ ચગાવવા અમે બે માણસ બોલાવી લઈ. તો આવો એટલે ભાઈબંધો. તો મિત્રો, એના માટે આપણી પાસે બે ભાઈબંધો વ્યાય છે અને આપણી પાસે આ બે દોરી, આની પાસે તૈયાર છે અને એની પાસે પવરાયેલી છે અને આપણી પાસે બે પતંગ છે. તો આ બે એક એક પતંગ ચગાવશે અને પછી આપણે જોઈશું. તો હાલો એક એક પતંગ ચગાવીને બે હામા હામા કટા કરી જોઈ કે કોણ કાપીએ છે. હાલો તો તમે વિડીયો પૂરો જોજો, તમને આવશે મજા. સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો મિત્રો, એક જ ધાબા ઉપરથી બે પતંગ ચગે. જો આપણે પાસે એક બાજ આવી, જોઈ લઈએ. તો મિત્રો, આ બેન એક પતંગ ચગાવતા આવડતું નથી, પણ જોઈએ આપણે કેટલી કેટલી વારમાં કેટલી પતંગ ચગાવે છે.
બેટા, માન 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 તો ચાલ મહેનત કરશે. બેટા, હેઠો બેજા. ક્યાં છે?
તો મિત્રો, તમે જોયું ને, આપણે આ તૈયાર દોરી કરતા આ પાયેલી દોરી રહી થોડીક મજબૂત આવે. તો તમે જોયું ને, અત્યારે કટા કર્યા એટલે આપણે આડી આ દોરી છે, આ દોરીનું કાપી નાખ્યું. તો મિત્રો, આજનો ખીરનો અમારો વિડીયો હતો. તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળીએ બીજા વિડીયોમાં. જય ભારત, વંદે માતરમ.